રાજ્ય સરકાર પ્રાથમિક રીતે એક વૈધાનિક સંસ્થા હોય એની ભલામણો સ્વીકારવાની હોય છે, પણ આ કિસ્સાની અંદર રાજ્ય સરકારે ભલામણો સ્વીકારવાને બદલે બોજો જે નાખ્યો છે, હકીકતમાં જે કોઈ બોજો નખાય, બોજા પ્રમાણે તો નખાયેલો બોજા પ્રમાણે તો વસૂલ કરવા જ જોઈએ. બધા પાસે આજે પણ વસૂલ કરે છે. રાજ્યની અંદર પેલો કિસ્સો હશે કે બોજો નાખ્યો હોય અને એ બોજો નાખેલો હોય એને પણ માફ કર્યા હોય, કારણ કે બોજા નાખેલા પ્રમાણે ગણતરી કરવા જાવ તોય પણ એકસો સાત કરોડ રૂપિયા માફ કરાય. જો વસૂલ કરે તો બસો ને આડત્રીસ કરોડ વસૂલ કરે, એને બદલે એકસો ને પંચાવન કરોડ વસૂલ કર્યા, એટલે બોજો નાખ્યા પછી પણ એમાં એકસો સાત કરોડ રૂપિયા જેવી રકમ કંપનીને મદદ કરી છે. આવો કિસ્સો ગુજરાતની અંદર મારા ધ્યાનમાં ક્યારેય નથી આવ્યો કે એકવાર કોઈ પણ અરજદાર અથવા મિલકતની અંદર બોજો નાખ્યા પછી બોજો પણ માફ કરવામાં આવે, એવો કિસ્સો ક્યારેય ધ્યાનમાં આવ્યો નથી. એટલે જાહેર હિસાબ સમિતિની જે ભલામણો જે છે એ ભલામણોનો સ્વીકાર કરવાને બદલે અસ્વીકાર કરીને રાજ્ય સરકારે અગાઉથી ગોઠવાયેલો ભ્રષ્ટાચાર, ગોઠવાયેલી જે કાંઈ રકમ હોય એ નક્કી કરી ગજવામાં નાખી અને આ બસો એંશી કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે.